Khedut vikas. આજે તારીખ પચીસ બાર બે હજાર ત્રેવીસને સોમવારના ખેડૂતને લગતા મહત્વના સમાચાર. હેડલાઇન નંબર વન, ઓછા પાણી અને સારા ભાવથી જીરું વવાયું. ચાલુ વર્ષે ગુજરાતનો સરેરાશ વરસાદ એકસો ચાર ટકા નોંધાયો છે. ચોમાસુ સિઝન મધ્યે પૂરા પિસ્તાલીસથી પચાસ દિવસનું વાયરું ફૂંકાયું એમ ખેડૂતોને પાછોતરા સારા વરસાદ પડવાની આશા પણ ફળીભૂત ન હતી. જીરામાં હાલ વાયદા અને બજારની સ્થિતિ. છેલ્લા બે દિવસથી જીરુમાં ઘટતા ભાવથી ધીમી ગતિનો સુધારો થયો છે. રાજકોટ યાર્ડમાં આજે બસો ક્વિન્ટલ જીરાની આવક સામે રૂપિયા છ હજાર પાંચસોથી સાત હજાર ચારસોના ભાવે વેપાર હતા. કેટલાક ટ્રેડરો હવે જીરું વાયદો ચાલીસ હજાર સુધી જવાની ધારણા કરી રહ્યા છે. ગત વર્ષની તુલનાએ જીરાનું બમણું વાવેતર થયું છે. રાજસ્થાનમાં પણ જીરાનું વાવેતર વધ્યું છે. તેથી હવે જીરામાં મોટી તેજી થવાનું કોઈ કારણ નથી, પણ જીરું વાયદો છત્રીસ હજારથી બેતાલીસ હજાર વચ્ચે અથડાવાની ધારણાઓ વાયદા બજારમાં ફરી રહી છે. જીરાનો પાક હજુ યુવાન અવસ્થાએ પહોંચવા અધરો બન્યો છે, ત્યારે જીરા જેવા સંવેદનશીલ પાક માટે ખુલતી બજારની કોઈ સચોટ ધારણા કરવી મુશ્કેલ હોય છે. કૃષિમંત્રી રાઘવજી પટેલનું મોટું નિવેદન, રાજ્યના અન્ય શહેરમાં દારૂની છૂટ મુદ્દે વિચાર થશે. દારૂની છૂટ મુદ્દે બોલાયા કૃષિમંત્રી રાઘવજી પટેલ. ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં અપાય છે દારૂની છૂટ. સફેદ તલમાં ચાલુ સત્રાએ ગરાગી આવશે તો બજારને ટેકો મળી શકે છે. સફેદ તલની આવકો તમામ સેન્ટરમાં ઓછી થવા લાગી છે. તલમાં સ્ટોકિસ્ટોલની વેચવાલી સપ્તાહની શરૂઆતમાં સારી થયા બાદ બજારો ઘટી હોવાથી વેચવાલી ફરી અટકી છે. તેના ઉપર જ સમગ્ર બજારનો આધાર રહેલો છે. ઘેડ પંથકમાં ચાલુ સપ્તાહથી નવી જુવારની આવકો વધે તેવી ધારણા.
આવા રોજે રોજ ખેડૂતને લગતા મહત્વના સમાચાર જોવા માટે નીચે આપેલ લાલ સબસ્ક્રાઈબ કરો બટન ક્લિક કરો, બાજુમાં આપેલી ઘંટડીને પ્રેસ કરો, જેથી કરીને રોજે રોજના સમાચાર સૌથી પહેલાં તમને જોવા મળે. જય જવાન, જય કિસાન.